આમ જુઓ ભાઈ, દસ વર્ષની ગેરંટી. આ પલંગની અંદર ચડી તમ તારે કૂદકાઈ મારી લેવાની છુટ્ટી. દસ વર્ષની ગેરંટી આપે છે પ્લાયવુડની. તમ તારે ગમે એ થાય ને તમારે લઈ આવવાનું પાછું. અને માર્કેટ કરતા ભાઈ સસ્તા ભાવમાં અહીંયા કરિયાવર પણ આપે છે ને કરિયાવરમાં પણ પાછું કસ્ટમાઇઝેશનનો પણ ઓપ્શન છે અહીંયા. એ પહેલા શિવ શક્તિ ફર્નિચરની અંદર પોગી ગયો તો અને પોતાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે ભાઈ. બધી જ વસ્તુ કસ્ટમાઇઝ કરેલી મળી જશે. પલંગમાં દસ વર્ષની ગેરંટી અને એક ટકો પણ ભૂસું નહીં આવે ભાઈ. ડનલોપનું ગાડલું હજાર રૂપિયાથી શરૂ, લોખંડનો ડબલ ડોરનો કબાટ જે છે એ પિસ્તાલીસો રૂપિયાથી શરૂ, રિવોલ્વિંગ ચેર જે છે એ ત્રેવીસો રૂપિયાથી શરૂ થઈ જાય છે. જબરદસ્ત વેરાયટીની બધી જ વસ્તુ મળી રહેશે અને સોફામાં પણ બેસ્ટ વેરાયટી રાખે છે ભાઈ. બજાજ ફાઇનાન્સ અને કાર્ડથી પણ પેમેન્ટ થઈ જશે ભાઈ.
આપણે ત્યાંથી કરિયાવર પેકેજ સ્ટાર્ટ થાય છે ત્રેવીસ હજાર પાંચસો એકાવનથી. તો આ વખતે તમારી દીકરીને આપો શિવશક્તિ ફર્નિચરનું કરિયાવર પેકેજ.
અને કરિયાવર પેકેજમાં પણ પાછું તમને કસ્ટમાઇઝેશનનો ઓપ્શન મળી જશે. તમારે ફ્રીજ, ટીવી કાંઈ પણ દેવું હોય ને એની પણ અરેન્જમેન્ટ કરી દેશે ભાઈ. હવે ભાઈ એડ્રેસની વાત કરું તો હલુરિયા ચોકથી દિવાનપરા રોડ વાળો ઢાળ ઉતરતા જમણી બાજુ શિવ કોમ્પ્લેક્સમાં શિવ શક્તિ ફર્નિચર.